સુસ્વાગતમ મિત્રો, ધોરણ દસના ગણિતમાં દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ પ્રકરણમાં આપણે સમીકરણ યુગ્મના પ્રકાર વિશે માહિતી મેળવી. ઉપરાંત આ સમીકરણ યુગ્મનો આલેખ કેવા પ્રકારનો છે એ જાણવા માટે આપણે સહગુણકોની શરતો પણ ચકાસી. આજે આપણે સહગુણકોના ગુણોત્તર પરથી રેખાઓનો આલેખ કેવા પ્રકારનો હશે તે જોવા માટે એક ઉદાહરણ લઈએ. આજનો પ્રશ્ન છે, નીચેના સુરેખ સમીકરણ યુગ્મથી બનતી રેખાઓ એક બિંદુમાં છેદે છે કે સમાંતર છે અથવા સંપાતી છે તેમ એ વન છેદમાં એ ટુ, બી વન છેદમાં બી ટુ અને સી વન છેદમાં સી ટુ ગુણોત્તરોની તુલના કરીને નક્કી કરો. આપણે એ વન છેદમાં એ ટુ, બી વન છેદમાં બી ટુ અને સી વન છેદમાં સી ટુ ગુણોત્તરોની તુલના કરીને નક્કી કરવાનું છે કે સમીકરણ યુગ્મથી બનતી રેખાઓ એક બિંદુમાં છેદ છે, સમાંતર છે કે પછી સંપાતી છે. સમીકરણ આપેલ છે છ એક્સ ઓછા ત્રણ વાય વત્તા દસ બરાબર શૂન્ય અને બે એક્સ ઓછા વાય વત્તા નવ બરાબર શૂન્ય. તો ચાલો શરૂ કરીએ. સૌપ્રથમ અહીં સુરેખ સમીકરણ યુગ્મ આપણે આપેલ છે છ એક્સ ઓછા ત્રણ વાય વત્તા દસ બરાબર શૂન્ય અને બીજું સમીકરણ આપેલ છે બે એક્સ ઓછા વાય વત્તા નવ. હવે આ સમીકરણ યુગ્મને વ્યાપક સ્વરૂપ સાથે આ સમીકરણ યુગ્મને આપણે વ્યાપક સ્વરૂપ સાથે સરખાવીએ તો સર્વપ્રથમ મળશે આપણે એ વન. એ વન એટલે પ્રથમ સમીકરણમાં એક્સનો સહગુણક છ, ત્યારબાદ મળશે આપણે બી વન, પ્રથમ સમીકરણમાં ચલ વાયનો સહગુણક માઇનસ ત્રણ અને અચળ પદ સી વન બરાબર પ્રથમ સમીકરણમાં અચળ પદ દસ, ત્યારબાદ એ ટુ બરાબર બીજા સમીકરણમાં એક્સનો સહગુણક બે, બી ટુ બરાબર બીજા સમીકરણમાં વાયનો સહગુણક માઇનસ એક અને અચળ પદ સી ટુ બરાબર બીજા સમીકરણનું અચળ પદ નવ. આ રીતે સહગુણકો પ્રાપ્ત કરીને હવે સૌપ્રથમ એક્સના સહગુણકોનો ગુણોત્તર લઈએ આપણે તો એ વન છેદમાં એ ટુ બરાબર છના છેદમાં બે, બે એકુ બે અને બે તેરી છ, ગુણોત્તર મળશે ત્રણના છેદમાં એક એટલે કે ત્રણ. ત્યારબાદ વાયના સહગુણકો બી વન છેદમાં બી ટુનો ગુણોત્તર મેળવીએ આપણે, બરાબર બી વન છે માઇનસ ત્રણ અને બી ટુ છે માઇનસ વન બરાબર ત્રણ એકુ ત્રણ જ મળશે અને માઇનસ માઇનસ થઈ જશે પ્લસ, ગુણોત્તર મળશે ત્રણ. અને છેલ્લે અચળ પદો સી વન અને સી ટુનો ગુણોત્તર લઈએ આપણે, સી વન છેદમાં સી ટુ બરાબર દસના છેદમાં નવ. આપણે જોઈ શકીએ છીએ કે પ્રથમ બે ગુણોત્તર સમાન મળે છે, જ્યારે ત્રીજો ગુણોત્તર ભિન્ન મળે છે. એટલે લખી શકીએ આપણે આમ એ વન છેદમાં એ ટુ બરાબર બી વન છેદમાં બી ટુ બરાબર નથી સી વન છેદમાં સી ટુ. આમ હોવાથી આપેલ સુરેખ સમીકરણ યુગ્મથી બનતી રેખાઓ સમાંતર છે. પ્રથમ બે ગુણોત્તર એ વન છેદમાં એ ટુ અને બી વન છેદ બી ટુ સમાન મળે છે, જ્યારે અચળ પદનો ગુણોત્તર સી વન છેદમાં સી ટુ ભિન્ન મળે છે. એટલે આપણે કહી શકીએ કે આપેલ સમીકરણ યુગ્મથી બનતી રેખાઓ સમાંતર હશે. આભાર.